નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે વિશ્વગુરુના ફુગ્ગા ફૂટી ગયાની વાત કરવાના છીએ, પણ એ પહેલા ખૂબ જ દુઃખદ સમાચારો આપણને મળી રહ્યા છે. એર ઇન્ડિયાનું લંડન જતું વિમાન એ અમદાવાદમાં તૂટી પડ્યું છે અને એના 242 મુસાફરોમાંથી મોટા ભાગના એ મૃત્યુ પામ્યા છે. કેટલાક હોસ્પિટલમાં છે, સિવિલ હોસ્પિટલમાં છે અને હજુ તો સમાચારો આવી રહ્યા છે, પણ બહુ જ ગ્લાની આપણને થાય એવા સમાચાર એ છે. આમ તો પ્રત્યેક જીવ મહત્વની વ્યક્તિનો કહી શકાય, બધાને આપણે ભાવાંજલિ આપીએ છીએ, શ્રદ્ધાંજલિ આપીએ છીએ, પરંતુ ગુજરાતના મુખ્યમંત્રી રહેલા વિજય રૂપાણી એ લંડન પોતાની દીકરીને મળવા જઈ રહ્યા હતા અને એ પણ આ જ વિમાનમાં હતા. એમનું પણ દુઃખદ નિધન થયું છે. વિજય રૂપાણી અને હું કેશુભાઈ પટેલની સરકારમાં અને નરેન્દ્ર મોદીની સરકારમાં એનઆરજી એનઆરઆઈ બોર્ડનો હું જ્યારે ચેરમેન હતો ત્યારે એ ટુરિઝમ કોર્પોરેશનના ચેરમેન હતા અને અમારે બહુ જ મધુર સંબંધો રહ્યા હતા. કેટલાક પરિસંવાદો પણ અમે કર્યા હતા, કારણ કે 2006નું વર્ષ એ એમનો, એટલે કેશુભાઈના વખતમાં એ 20 મુદ્દાના કાર્યક્રમમાં હતા, પણ પછી પર્યટન નિગમના, ટુરિઝમ કોર્પોરેશનના એ ચેરમેન થયા હતા. 2006નું એ પર્યટન વર્ષ હતું અને ત્યારે અમે પરિસંવાદ પણ યોજ્યો હતો, ત્યારે પણ એ પધાર્યા હતા. એમને, એમના પરિવારને અને જે જે લોકો આ વિમાન અકસ્માતમાં મૃત્યુ પામ્યા એ તમામને અમે શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ અને એમના પરિવારજનોને આ દુઃખ સહન કરવા માટેની ઈશ્વર શક્તિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. આજે વાત વિશ્વગુરુ મોદીની કરવાની છે. મને સમજાતું નથી કે એમને કેનેડા જવાના ધખારા કેમ હતા અને કેનેડાના પ્રાઇમ મિનિસ્ટર કાર્નીએ એમને છેલ્લે છેલ્લે ફોન કર્યો અને એ જવા માટે તૈયાર થઈ ગયા અને ત્યારથી માંડીને કેનેડામાં પંજાબ મૂળના શીખ અને શીખ સિવાયના જે ત્યાંના સાંસદો છે, હું માનું છું કે 22 જેટલા સાંસદો છે, એમાંના મોટા ભાગના એ નરેન્દ્ર મોદી એ કેનેડા જાય, G7ની બેઠકમાં હાજરી આપે એનો વિરોધ કર્યો છે.
જો કે ત્યાંના હિન્દુ સંગઠનોએ આવેદન પત્રો આપ્યા છે કે નરેન્દ્ર મોદી એ ભારતના વડાપ્રધાન છે અને કેનેડા અને ભારતના સંબંધો સારા રહે એટલા માટે એમણે કેનેડા આવવું જ જોઈએ અને કેનેડા અને ભારતના સંબંધો સુધરે એવું આપણે પણ ઈચ્છીએ છીએ. પરંતુ નરેન્દ્ર મોદીએ નતમસ્તક થઈને જવું પડે અને ત્યાં પાછું ટ્રમ્પભાઈ પણ એ બેઠકમાં, G7ની બેઠકમાં હાજરી આપવાના છે, ત્યારે ફરીને એ જો એમનું અપમાન કરે તો એ દેશનું અપમાન ગણાશે. કારણ કે અપમાન, ભારતનું અપમાન કરવાનું નરેન્દ્ર મોદીના અપમાનમાં ટ્રમ્પભાઈને ફાવી ગયું છે અને એ વારંવાર એ અપમાનિત કરે છે અને છતાં my dear friend એ કોણ જાણે કેમ સામે ચાલીને એમને મળવા જાય છે. અમને કેનેડાના તાજા સમાચારો જે છે એ મળ્યા અને એ સમાચારો એમ કે છે, કારણ કે આવતીકાલે જ માનનીય વડાપ્રધાન એ કેનેડા જશે અને કેનેડામાં જે રૂલિંગ પાર્ટી જે છે, લિબરલ પાર્ટી, એના અને વિરોધ પક્ષના જે લોકો સાંસદો છે એમાંથી ઘણા બધાએ સંસદની અંદર પણ વિરોધ કર્યો છે, પણ કારની મક્કમ છે, મુલાકાત રદ થાય તેવું લાગતું નથી. ભારત પણ પોતાનો પ્રભાવ જગતને બતાવવા જોખમ લઈને પણ મોદી આવશે એમ લાગે છે. અને આજે એમણે વિદેશ મંત્રાલયના પ્રવક્તાની જે એનું બ્રીફિંગ થયું, એ બ્રીફિંગની અંદર રણધીર જયસ્વાલે જે કહ્યું કે એ તો જવાના જ છે અને એમણે વિગતે વાત પણ કરી છે. G7 શિખર પરિષદના આપણે સભ્ય નથી, છતાં આપણને એમાં ઉપસ્થિત રહેવા માટે ધખારા છે. નરેન્દ્ર મોદીને વિશ્વ પ્રવાસ ખેડવાના ધખારા છે અને પ્રજાના પૈસે એ વિશ્વ પ્રવાસી બની ગયા છે અને ઇવેન્ટ મેનેજમેન્ટ કરે છે, હગિંગ ડિપ્લોમસી કરે છે અને વિદેશી શાસકોના બાળકોને રમાડે છે, પરંતુ એનાથી કઈ સંબંધો સુધરતા નથી. વાત માત્ર કેનેડાના G7 શિખર પરિષદની જ નથી, વાત અમેરિકાની છે. અમેરિકાથી શશી થરૂરના નેતૃત્વમાં જે પ્રતિનિધિ મંડળ ભારતીય સાંસદો અને અધિકારીઓનું આવ્યું પાછું, એને નરેન્દ્રભાઈ હરખભેર મળ્યા અને ગૌરવ વ્યક્ત કર્યું, એમના માટે ગર્વ વ્યક્ત કર્યો. અને શશી થરૂર કોંગ્રેસના સાંસદ હોવા છતાં એ આવતા દિવસોમાં નરેન્દ્ર મોદી સરકારમાં વિદેશ મંત્રી થાય તો અમને બહુ આશ્ચર્ય નહીં થાય. પરંતુ જેવાને શશી થરૂર ત્યાંના ઉપરાષ્ટ્રપતિ વાન્સને, જે ઉષાબેનને પરણેલા છે, આમ તો ગુજરાતી મૂળના છે એ બેન, પણ એ તો અમેરિકન જ છે અને અમેરિકાના હિતો જે જાળવે એ સ્વાભાવિક છે, કારણ કે અમેરિકાની નાગરિકતા ધરાવનારા બધા જ એમની પાસેથી અપેક્ષા છે કે એ લોકો અમેરિકાને વફાદાર રહે અને અમેરિકાના લોકો ખૂબ સ્વાર્થી લોકો છે, એ બાબતમાં પણ આપણે કંઈ જાજુ કહેવાની જરૂર નથી. પરંતુ શશી થરૂરવાળા ડેલિગેશનને વાઇસ પ્રેસિડેન્ટ વાન્સ મળ્યા એટલે જાણે ભયો ભયો થઈ ગયો, કારણ કે પાકિસ્તાનના ડેલિગેશનના બિલાવલ ભુટ્ટોના નેતૃત્વવાળા ડેલિગેશનને વાન્સ મળ્યા નહોતા. પરંતુ ભારત માટે ઝટકારૂપ સમાચારો ચોફેરથી આવી રહ્યા છે. આમ પણ ભારતની આજુબાજુના જે દેશો છે એ દેશો ચીનના પ્રભાવ તળે છે એવું અમે વારંવાર કહીએ છીએ, અને છતાંય અંધભક્તોને એ વાસ્તવિકતા સ્વીકારવામાં તકલીફ થતી હશે, મરચું લાગતું હશે, પરંતુ જે હકીકત છે એ હવે છે ને બહાર આવી રહી છે. તમને ખ્યાલ છે કે પાકિસ્તાન તરફથી જે આતંકવાદીઓને એક્સપોર્ટ કરવામાં આવે છે ભારતમાં, અને પહેલગામ આતંકવાદી હુમલો જે થયો જેમાં 26 જણા ભારતીય નાગરિકોની હત્યા કરવામાં આવી, અને પછીથી બધા જ પક્ષોએ નરેન્દ્ર મોદીની સરકારને ટેકો આપીને એનો બદલો લેવા માટે જે કંઈ કરવાનું હોય એ કરવા માટે એમને સમર્થન આપ્યું અને એમણે ઓપરેશન સિંદૂર હાથ ધર્યું અને આપણા લશ્કરી દળોએ પાકિસ્તાનને પાઠ ભણાવવા માટે સફળતાપૂર્વક આગેકૂચ કરી. ત્યાં એકાએક ટ્રમ્પભાઈના ટ્વીટ પછી ભારતે અને પાકિસ્તાને સંઘર્ષ વિરામ જાહેર કર્યો. નરેન્દ્ર મોદી તો મૌની બાબા છે, એ પોતે બોલતા નથી, પરંતુ એમની વતી એ બીજા નેતાઓ બોલ્યા કરતા હોય છે અથવા પ્રવક્તાઓ બોલે છે. પરંતુ નરેન્દ્ર મોદી ન તો ચીનના શી જિનપિંગ વિશે કંઈ બોલે છે કે અથવા ચીનનું નામ લે છે ક્યારે. હમણાં ગાંધીનગરમાં આવ્યા ત્યારે વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરવો જોઈએ, બંધ આંખવાળા ગણેશજી આપણે ત્યાં આવે છે એટલે કે ચીનથી આવે છે, પણ ચીનનું નામ લેવાની હિંમત એમનામાં નથી. અને ચીને લડાખનો અને અરુણાચલ પ્રદેશનો ઘણો બધો પ્રદેશ ગપચાવ્યો છે, છતાં નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન ગપચાવ્યો છે. અને ભારતીય જનતા પાર્ટીના વર્તમાન સાંસદ અને પૂર્વ સાંસદ અને પૂર્વ કેબિનેટ મંત્રી એ લોકોએ આના વિશે વારંવાર કહ્યા છતાં નરેન્દ્ર મોદી એ શી જિનપિંગને જે ચૂંટણી પહેલા અથવા તો પહેલી વાર વડાપ્રધાન થયા એ પહેલા લાલ આંખ બતાવવાની જે વાતો કરતા હતા એમની આંખ મીંચાઈ જાય છે. અમને ખબર નથી કે એમને ચીન પ્રત્યે અનુરાગ છે કે પછી એમને શી જિનપિંગ પ્રત્યે છે ને કોઈ વિશેષ લગાવ છે. જેમ ડોનાલ્ડ ટ્રમ્પ એ પણ છે ને એ બાર બાર વખત એ બોલ્યા કે મેં મધ્યસ્થી કરી છે, પરંતુ નરેન્દ્ર મોદી મધ્યસ્થી વિશે બોલી શકતા નથી, ટ્રમ્પનું નામ નથી લઈ શકતા, હવે તો my dear friend પણ નથી કહી શકતા. અને કેનેડામાં એમની શું પરિસ્થિતિ થશે એ કહેવું જરા મુશ્કેલ છે. કારણ તમને ખ્યાલ હશે કે કેનેડાની અંદર જે શીખ સંગઠનો છે, ખાલિસ્તાન સમર્થક જે શીખ સંગઠનો છે, એમણે તો નરેન્દ્ર મોદી, અમિત શાહ અને જયશંકર આ ત્રણેયને કેદી તરીકે એ છે ને એમનું પ્રદર્શન એ ફેરવી રહ્યા છે ત્યાં આગળ. અને કેનેડાની સરકાર એમ કહી રહી છે કે આ તો એમનો મૌલિક અધિકાર છે વિરોધ કરવાનો. આપણે ત્યાં નરેન્દ્ર મોદીની સભામાં કોઈ કાળા કપડાં પહેરીને પણ જઈ શકે નહીં, પરંતુ કેનેડાની અંદર અથવા તો અમેરિકામાં પણ, હવે જો કે ટ્રમ્પભાઈ જરા એ દિશામાં જરા પલટો લઈ રહ્યા છે, પરંતુ ત્યાં વિરોધ કરવા માટેની એમને છૂટ હોય છે ત્યાંના નાગરિકોને. ટ્રમ્પભાઈ ને ત્યાંથી શશી થરૂર વાળું ડેલિગેશન જેવું ને ભારત પહોંચ્યું કે તરત જ એક ઝટકારૂપ સમાચાર આપણને મળી રહ્યા છે. પાકિસ્તાને હમણાં જ, જેમને તમને ખ્યાલ હશે કે એમના લશ્કરી વડા, એમને જે રીતે લશ્કરી વડામાંથી ફિલ્ડ માર્શલ બનાવ્યા, એ અસીમ ફિલ્ડ માર્શલ અસીમ મુનીર એ એમને અમેરિકામાં 250મી ઉજવણી જે એમના યુએસ આર્મી ડેની છે એ નિમિત્તે એમને સવિશેષ એટલે ખાસ નિમંત્રણથી એમને તેડાવ્યા છે ત્યાં. અને તમને નવાઈ લાગશે કે આજ દિવસ એટલે કે 14મી જૂન એ જ ટ્રમ્પનો પણ જન્મદિવસ છે, એમનો 79મો જન્મદિવસ છે, 79મો જન્મદિવસ છે. અને ત્યાં આગળ યુએસ આર્મી ડેની 250મી જયંતિની ઉજવણી થઈ રહી છે ત્યારે ભારતના લશ્કરી વડાને કે ભારતના કોઈ નેતાને નિમંત્રણ આપવાને બદલે અમેરિકાએ પાકિસ્તાનના લશ્કરી વડાને નિમંત્રણ આપ્યું છે. એનો અર્થ શું થઈ શકે એ ન સમજો એટલા તમે ભોળા તો છો નહીં. અને ત્યાંના જે અમેરિકાના જે યુએસ સેન્ટ્રલ કમાન્ડના હેડ છે જનરલ માઇકલ કુરિલા, એમણે પણ પાકિસ્તાનના ભરપેટ વખાણ કર્યા છે અને પાકિસ્તાન સાથેના એમના સંબંધો, અમેરિકાના સંબંધો ભારત અને પાકિસ્તાન બંનેની સાથે સમાન સ્તરે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન એ સંબંધો સ્થાપિત કરવા માંગે છે અને તમને ખ્યાલ છે કે ટ્રમ્પ પણ કાશ્મીર મુદ્દે મધ્યસ્થી કરવા માંગે છે અને એ વિશે આપણે છે ને કોઈ મધ્યસ્થી સ્વીકારવા તૈયાર નથી, એ ઘણા વખતથી એ કહી રહ્યા છે. પરંતુ તાજેતરમાં ઓપરેશન સિંદૂર પછી જે સંઘર્ષ વિરામ થયો, એ સંઘર્ષ વિરામમાં ટ્રમ્પે મધ્યસ્થી કરી હતી, એ હવે જગ જાહેર થઈ ગયું છે. બાર બાર વખત ટ્રમ્પે પોતે કહ્યું છે અને ત્યાંની અદાલતમાં પણ એફિડેવિટ કરવામાં આવી છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચેના આ સંઘર્ષમાં ટ્રમ્પ અને એમના એડમિનિસ્ટ્રેશને મધ્યસ્થી કરી છે. ભારત માટે આ નીચા જોણું સમાન પરિસ્થિતિ કહી શકાય અને વિશ્વગુરુ જે થવા નીકળ્યા હતા એવા નરેન્દ્ર મોદી, એમની છે ને દુનિયાભરમાં સાખ એ ડાઉનવર્ડ ટ્રેન્ડ તરફ જઈ રહી છે, એ આપણે બધા સમજી શકીએ છીએ. મેં અગાઉ તમને કહ્યું હતું એમ કે દેશના સૌથી મોટા અખબાર સમૂહ ભાસ્કર ગ્રુપના મુખ્ય સંપાદક રહેલા, મુખ્ય તંત્રી રહેલા શ્રવણ ગર્ગે પણ એમ કહ્યું હતું કે આજે જો ચૂંટણી થાય તો નરેન્દ્ર મોદીની પાર્ટીને જે 2024ની લોકસભાની ચૂંટણીમાં 240 બેઠકો મળી છે, એટલે કે બહુમતી પણ મળી નથી, એમને 200 કરતા પણ ઓછી બેઠકો મળે. એટલે આવા સંજોગોમાં અંધભક્તો અથવા તો ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એમણે પણ પરિસ્થિતિને સમજવાની જરૂર છે અને એમણે આંધળે બહેરું કૂટવાની જરૂર નથી, કારણ કે હવે લોકો પણ સમજતા થઈ ગયા છે, એ આપણે બહુ સુપેરે જાણીએ છીએ. અને હવે પ્રજા, ભારતની પ્રજા પણ એ જાગી રહી છે અને આ દેશમાં જ્યારે પ્રજા જાગે છે ત્યારે ક્રાંતિ થાય છે, એ તમે જયપ્રકાશ નારાયણના આંદોલનમાં પણ જોયું છે અને આવતા દિવસોમાં એવા સંજોગો પણ આવે એવું મને જરૂર લાગે છે. ભારતના વિશ્વગુરુ, આમ તો વિશ્વગુરુ શાના, કારણ કે તમે જો એલન મસ્કના ગ્રોકને પૂછો તો વિશ્વગુરુ જેવું કાંઈ છે જ નહીં, એમની કોઈ હેસિયત નથી, એ બાબત તો છે ને બહુ સ્પષ્ટ થઈ ગઈ છે. અને હવે વિશ્વગુરુ મૌનમ શરણમ ગચ્છામી થઈ રહ્યા છે, કારણ કે એ છે ને જે રીતે G7માં જવા માટે ઉત્સાહિત છે, પણ ત્યાં જઈને એમનું થશે શું? અથવા તો એમણે પ્રવક્તા મારફત એવું કેવડાવ્યું છે કે ત્યાં સંબંધો, બંને દેશો વચ્ચેના સંબંધો સુમધુર બનશે, એની મંત્રણાઓ થશે, પરંતુ ત્યાં ટ્રમ્પ એમને સાથે કેવો વ્યવહાર કરશે? કારણ કે G7ના જે સભ્યો છે એમાં અમેરિકા એ મહત્વનું સભ્ય છે અને કેનેડા આ વખતે યજમાન છે, એટલે કેનેડામાં મોદીજી એક નિમંત્રિત સભ્ય તરીકે ભારત છે ને ભારતના પ્રતિનિધિ તરીકે ત્યાં જવાના છે. આપણે એના સભ્ય ન હોવા છતાં આપણા નેતાજી ઉત્સાહભેર ત્યાં જઈ રહ્યા છે. એટલે હવે કેવા એમના પ્રતિભાવો કેવા મળે છે અને ત્યાંના જે સંગઠનો જે વિરોધ કરી રહ્યા છે એ સંગઠનો ત્યાં શું કરે છે એના ઉપર પણ આપણી નજર રહેવાની છે. પરંતુ એક વધારે ગંભીર સમાચાર રશિયા તરફથી પણ મળી રહ્યા છે. રશિયાએ પાકિસ્તાનની બ્રિક્સ દેશોમાં જોડાવાની જે અરજી 2023માં કરી હતી એ અરજીને સમર્થન કરવા માટેનું જાહેર કર્યું છે. એના નાયબ વડાપ્રધાને આ બાબત જાહેરમાં મૂકી છે અને તમને ખબર હશે કે બ્રિક્સ દેશો એટલે Brazil, Russia, India, China, South Africa, Egypt, Ethiopia, Iran, Indonesia અને યુએઈ. હવે આની અંદર જો પાકિસ્તાનને પણ સ્થાન મળે અને રશિયા અને ચીન એ પાકિસ્તાનને પક્ષે છે એ તમે જાણો છો, કારણ કે આ સંઘર્ષ હમણાં જે તાજો સંઘર્ષ જે ભારત સાથે એનો થયો એમાં પણ ચીને એમને યુદ્ધ સામગ્રી પૂરી પાડી છે, એમાં કોઈ ના પાડી શકે એમ નથી. રશિયા પણ હવે એની સાથે છે ને વ્યવહાર રાખવા માંગે છે. રશિયા જે જૂની એના પ્રોજેક્ટ્સ હતા, જૂના પ્રોજેક્ટ્સ હતા કરાચીની આસપાસના, એ રિવાઈવ કરવાની તરફેણમાં છે. અને ખાસ કરીને રશિયા એ ભારતનું બહુ જ જૂનું એ મિત્ર રહ્યું છે. આમ તો અંગ્રેજીમાં હું રાજ્ય બોલવા જતો હતો એટલે અંગ્રેજીમાં સ્ટેટ એટલે કે રાજ્ય એટલે કે દેશ ગણાય, પરંતુ ગુજરાતીમાં આપણે રાજ્ય એટલે ધારો કે ભારતના રાજ્યો છે એ રીતે રાજ્ય ગણાય. પણ રશિયા એક યુએસએસઆર હતું, એ તૂટતા તૂટતા હવે છે ને જે રશિયા રહ્યું છે એ પણ બહુ જ મહત્વનું અને નિર્ણાયક ભૂમિકા વિશ્વ મંચ ઉપર ભજવે એવું છે. તમને ખ્યાલ છે કે રશિયા અને યુક્રેનનો જે સંઘર્ષ ચાલી રહ્યો છે એમાં આપણા સાહેબ એ મધ્યસ્થી કરવાના મૂડમાં હતા અને વારંવાર ઉડી ઉડીને મોસ્કો કે યુક્રેન ગયા હતા અને ભારતના નાગરિકોના કરવેરાના પૈસા વેડફ્યા હતા અને પોતે પ્રચારિત કરતા હતા, કારણ કે એમને હંમેશા છે ને એમણે ઇન્ટરનેશનલ ડિપ્લોમસીને બદલે એમણે આંતરરાષ્ટ્રીય સંબંધો, એને હગિંગ ડિપ્લોમસી અને પેલા વિદેશી રાજનેતાઓના બાળકોને રમાડવાની ડિપ્લોમસી, એને પણ ભારતમાં રાજકીય સ્વરૂપ આપવાનું અને લોકોને લોકોને ઇન્ફ્લુઅન્સ કરવાનું એમને ફાવે છે. એટલે એ રીતે પાપાજીને યુદ્ધ રૂકવા દિયા એવો પ્રચાર પણ ક્યારેક થયો હતો, પરંતુ યુક્રેન અને રશિયા વચ્ચે આજે પણ યુદ્ધ સ્થગિત થયું નથી. આવી જ પરિસ્થિતિમાં આપણે જાણીએ છીએ કે ચીન એ આપણી આજુબાજુના દેશો ઉપર ઘેરો ઘાલીને બેઠું છે અને પાકિસ્તાનને પક્ષે તો એ છે જ, સાથે સાથે નેપાળ એ ચીનના ખોળામાં નરેન્દ્ર મોદીએ જે ઇકોનોમિક એમ્બાર્ગો નાખ્યો હતો એના કારણે એ છે ને ચીનના ખોળામાં જઈને પડ્યું. Bhutan is playing safe. ક્યારેક ભૂતાન આપણા સુરક્ષા કવચમાં હતું, પણ હવે છે ને એને ક્યારે ચીન ઓહિયા કરી જાય એવો ડર લાગતો હોય છે, એટલે એ પ્લેઇંગ સેફ કરે છે. એટલે બંને એની સાથે ગુડી ગુડી સંબંધો રાખવાની કોશિશ કરે છે. મ્યામામાં એટલે કે બર્મામાં તમને ખ્યાલ હશે કે ચીન સાથેની એની સરહદ એ ખુલ્લી છે, દક્ષિણની સરહદ, અને ત્યાં જે સુકીની સરકાર હતી એ સુકીની સરકારને ચીને ઉથલાવી અને ત્યાં મિલિટરી જુન્ટા એનું શાસન ચાલે છે અત્યારે. બાંગ્લાદેશમાં પણ એવું બહુ જ સ્પષ્ટપણે મનાય છે કે અમેરિકાએ ત્યાં શેખ હસીના જેવા ડિક્ટેટર જે હતા, આમ તો ચૂંટણીઓ થતી હતી, પરંતુ વિપક્ષના લોકોને જેલમાં નાખીને ભારતમાં પણ મને લાગે છે કે એ દિશામાં જ ED, CBI, NIA, income tax એનો જે રીતે નરેન્દ્ર મોદી ઉપયોગ કરે છે એને એક્સ્ટ્રીમ ઉપર ત્યાં આગળ ઉપયોગ થતો હતો અને ત્યાં આગળ છે ને ખાલેદા ઝિયા જે વિપક્ષના નેતા હતા એમને જેલમાં નાખવાના, એમની સામે ભ્રષ્ટાચારના કેસીસ દાખલ કરવાના અને વારંવાર શેખ હસીના જે મુજીબુર રહેમાનના દીકરી હતા એ વારંવાર સત્તામાં આવતા રહ્યા. હવે એ ત્યાંથી ભાગીને ભારતમાં આવ્યા છે અને ત્યાંના જે વચગાળાની જે સરકાર છે એના વડા જે ચીફ એડવાઇઝર જે કહેવાય છે મોહમ્મદ યુનુસ, એમણે બહુ સ્પષ્ટપણે નરેન્દ્ર મોદીને કહ્યું છે કે તમે શેખ હસીના અમને આપો જો સંબંધો આ ભારત અને બાંગ્લાદેશ વચ્ચે સારા રાખવા હોય તો. પરંતુ હજુ સુધી ન તો નરેન્દ્ર મોદીની સરકારે શેખ હસીનાને રાજ્યાશ્રય આપ્યો છે, ન એમને છે ને પાછા સોંપ્યા છે, પરંતુ એ દિલ્હીમાં શાયબી ભોગવી રહ્યા છે. મિનિસ્ટરિયલ રેન્કના બંગલામાં એમને છે ને સુરક્ષા સાથે રાખવામાં આવ્યા છે, જેથી બાંગ્લાદેશ અને ભારતના સંબંધો કથળે અને સ્વાભાવિક રીતે ચીન એનો લાભ લે છે, કારણ કે ચીનનું પણ ઇન્વેસ્ટમેન્ટ બાંગ્લાદેશમાં ખૂબ છે. ત્યાંથી આગળ વધીએ તો શ્રીલંકામાં પણ જે અત્યારે પ્રેસિડેન્ટ ચૂંટાયા છે એ ચીન તરફી છે. આમ અમારા એક વિદ્યાર્થી મારિયો ફર્નાન્ડો એમ કહેતા હતા કે ના, એ બેલેન્સ રાખે છે ભારત સાથેના સંબંધોમાં પણ, પરંતુ ત્યાં એક બંદર ચીને બાંધ્યું છે અને એના ઉપર ચીનનો કબજો છે અને ચીન એ શ્રીલંકા અને ચીનનું ઓશિયાળું છે, એવું જ કંઈક માલદીવ ચીનનું ઓશિયાળું છે. એટલે આપણા આખા આપણી આજુબાજુના બધા જ દેશો એ ચીનના પ્રભાવમાં છે અને ચીન માટે પાકિસ્તાન એક ખૂબ મહત્વનું ગણી શકાય અને એટલા માટે પાકિસ્તાનથી એણે ગલ્ફના દેશોમાં અને ત્યાંથી આગળ આફ્રિકાના દેશોમાં જવા માટે બહુ સરળતા એને રહે એવું આપણે જોઈ શકીએ છીએ. અમેરિકા અને ચીન વચ્ચેના ટ્રેડ એના જે એની સમજૂતી એ થઈ ગયાની જાહેરાત હમણાં જ એને ટ્રમ્પભાઈએ કરી છે, કારણ કે ટ્રમ્પભાઈ જાહેરાતો કરવામાં છે ને સૌથી પહેલા હોય છે, પણ ચીન તરફથી એના સંદર્ભમાં હજુ બહુ સ્પષ્ટપણે કેવા પ્રકારની સમજૂતી થઈ છે એ જાહેર કરવામાં આવ્યું નથી. ચીન અને અમેરિકા વચ્ચેની સ્પર્ધા છે, પણ સાથે સાથે બંનેને એકમેકની ગરજ પણ છે. એટલે વિશ્વ મંચ ઉપર અત્યારે જે પલટા લઈ રહ્યા છે એમાં સાહેબ 56ની છાતીની વાતો કરતા હતા, પરંતુ એ છાતીના પાટિયા લગભગ બેસી ગયા છે. હવે એ મૌની બાબા થઈ ગયા છે એ આપણે બધા જાણીએ છીએ. કેનેડા એ જઈ રહ્યા છે અને કેનેડાથી પાછા ફરે ત્યારે કેવી અવસ્થા છે એ એની તરફ પણ આપણી નજર રહેશે. તમને ખ્યાલ છે કે પહેલગામ આતંકી હુમલો અને સંઘર્ષ વિરામ કેમ ટ્રમ્પભાઈના મધ્યસ્થીથી કર્યો એવા પ્રશ્નો ખાળવા માટે એમણે સંસદનું વિશેષ સત્ર બોલાવવાનું ટાળી દીધું છે અને ચોમાસુ સત્રમાં એની કેવી ચર્ચા થાય છે એના ઉપર પણ આપણી નજર રહેશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને કમેન્ટ તમે તથ્ય આધારિત કરશો. અમારા મત કરતા તમારો મત જુદો હોઈ શકે, પણ ભાષા વિવેક નહીં ચૂકતા, કારણ કે આપણા દર્શકો છે એ સમજદાર છે એવું માનીને હું ચાલુ છું. નમસ્કાર.